શિક્ષક માટેની ભરતી અંગે રજૂઆત કરવા પહોંચ્યા દિવ્યાંગ ઉમેદવારો. 50થી વધુ દિવ્યાંગ ઉમેદવારો વિદ્યા સમીક્ષા કેન્દ્ર પહોંચ્યા. સી કેટેગરીના દિવ્યાંગોની ભરતી પ્રક્રિયા હજુ ન કરાઈ હોવાની રજૂઆત. ખાલી જગ્યા ઉપર તાત્કાલિક ભરતી કરવાની માંગ કરવામાં આવી.
સૌથી વધારે સી કેટેગરીવાળા છે. અમે 600 ઉમેદવાર છીએ સી કેટેગરીમાં અને જગ્યા 4000 બાકી છે હજી ભરવાની, અને એ હાઈએસ્ટ મેરિટવાળા છે એ બી ડી કરતાં પણ. એટલે અમે સરકારને એ કહીએ છીએ કે બીજો પ્રસંગ છે એ જલ્દી બહાર પાડી અને અમને લ્યો. અને બીજો અમારો એ મુદ્દો છે કે હાલ જે 1થી 8ની ભરતી ચાલુ છે એની અંદર એ બી ડી વાળા દિવ્યાંગ ઉમેદવાર કોઈ છે જ નહીં. 17/9/21ના ઠરાવ છે કે ભાઈ જે કેટેગરીમાં ઉમેદવાર ના મળે તો એ બીજા કેટેગરીને જગ્યા કન્વર્ટ કરવી, અને 2022માં કરેલો પણ છે. અને સુપ્રીમ કોર્ટનો ચુકાદો પણ એક એવો છે કે એક કેટેગરીમાં જગ્યા ના મળે તો બીજામાં કન્વર્ટ કરી, એ ચુકાદો સાબિત થઈ ગયેલો છે, આપેલો છે, અને એના આધારે જ અમે કહીએ છીએ કે અમને કન્વર્ટ કરી દો.